હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે છે રવિવાર અને જો આપણે છીએ આપણા બગીચામાં અત્યારે. જો ને આંબા હવે મોટા ભાગે મીંડા ફૂટવા, હવે બધામાં લગભગ લગભગ મોર મીંડા આવવા. હવે અત્યાર સુધી તો નહોતો આવ્યો. જો આમાં નથી આવ્યો હજી, આમાં મીંડો ફૂટવા પાવે. આમાં આ બાજુ આવ્યો છે, ઓલી બાજુ નથી, એટલે હજી ફૂટતા આવે છે ધીમે ધીમે. આગળ પાછળ બહુ છે આ વર્ષે. જો આ વાડી પડામાં હે એ તો આખે આખો ફૂટી ગયો, આખાઈમાં મોર આવ્યો. જો આ દેશી આંબો, દેશી આંબામાં મોર આવી ગયો હવે. ના જાંબુડો આખો ભર્યો હે, નકરા મોર મોર.
કપિલ ગયો છે કાકરીનું ટ્રેક્ટર ભરવા, ટ્રેક્ટર લઈને ગયો છે. આજે એક કામ છે કરવાનું. જે આપણી બાજુની વાડીમાં આપણા જેટલા ઝાડવા આવ્યા છે ને તીરખા બધાય, એ બધાય હોરી નાખવાના છે, એટલે નડે નહીં કોઈ બીજાને. કોઈ કીધું નથી કે અમને નડે છે, પણ આપણે આપણી રીતના કાપી લેવાના. જે આ ઝાડવા છે ને એ બધાય એટલે હોરવાના છે ખાલી, તીરખા હોય. ખાસ કરીને આ વાંસ, આ વાંસના બે ચાર થુમડા આ બાજુ આવ્યા ને એ બધા કાપી લેવું આપણે ગ્લાઇન્ડર મશીન હુંયા. પપ્પા જો મશીન લઈને આવે છે. ચાલો મિત્રો ચા પીવા.
ચા બની ગયો.
હું આવ્યો તા બસુ બાપાએ ચા બનાવી નાખ્યો.
નહીં નકર હું તો ત્યાં લેતો રહે.
હા, આજે છે રજાનો દિવસ, એટલે હું આ બધું કરવાનો ટાઈમ મળી જાય, નકર તો શોરૂમે હોય તો બધું રેડીમેડ હાલતું હોય. કપિલ હજી આવ્યો નથી કાકરી ભરીને. ફોન કરું કાં કેટલી વાર લાગે. હા, જે અમારું રસોડું વાડીનું, વાડીનો ચા.
જે આ પાછળ હે એ પતરાનું પાર્ટીશન હે. ઓનીકર નીણ ભરવાનું થાય ને ત્યાં ઓનીકર નીણ હોય અને અહીંયા રસોડું હોય,
રસોઈ કરવાની.
અહીંયા રસોઈ કરવાની, ભજીયા કરવાના ને કા. જે આખો સિંગલ હોલ, અહીંયા બધે બેરલ પડ્યા હોય, કબાટ હોય, પેટીને બધું સામું પડ્યું હોય. આ બાજુ રસોડું અને આ બાજુ નીણ ભરવાની હોય. સાયકલ પડી છે અહીંયા. વાંસ કાપવાનું કામ ચાલુ છે પણ વાંસ કપાતો નથી ઘરનો, બહુ કડક છે. હે હા, નીકળતો નથી. જો વાંસના ટીરખા કાપીને ગાયોને નાખ્યા છે, ગાયો ખાઈ છે. અને વાહે થોડો ઘણો કપાઈ ગયો છે. આ બધા ટીરખા. બચુ બાપા પાણી પાઈ છે અને ટ્રેક્ટર આવી ગયો. ત્યાં ભલે ને પડ્યું, ત્યાં જ રાખું ક્યાં? અહીંયા જ ભલે ને પડ્યું એમ છાયા.
ઠલવવાનું કહેતા હતા.
ક્યાં ઠલવું?
અહીંયા આંબા પાસે. એ કાંઈ નહીં, પછી ઠલવી લે. ઓલું નળી ફિટ કરવાની છે.
શેની નળી?
આની નળી ફિટ કરવી છે.
ઓય આવડી આને હાઇડ્રોલિક. જો આ બજરી કાકરી આમાં પાથરવા હાટું. આ બધું લીલું પાવાનું છે, ઓનીકર પી ગયું છે. રતારુનો વેલો પી ગયો, પાછળની કોરનું બુલેટ ખડ એ બધું પી ગયું. આ બાજુનું હવે પાવાનું બાકી છે. હવે આગળ થોડીક વારમાં પાછું ચાલુ કરશું.
શું કરું? હાય. હેલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ આપણા રૂમમાં અને મીસાબેન રમે છે રમકડા. હું અહીંયા આજે તો બહુ હેવી હેવી રમકડા રમે હો, પણ
બહુ વજન છે.
બહુ વજનવાળા. ને આજે સવારે જો વાડીએ તો કાંઈ બહુ કંઈ ખાસ કામ હતું નહીં. કપિલ કાકરી ભરવા ગયો હતો અને ટીરખા થોડાક કાપવાના હતા, એ હરખા બધા કર્યા.
બેટા, વજન છે એમાં કેટલો?
લાગી જાય બટુ. પછી બપોર પછી ગયા હતા મારા સસરાના ઘરે. ત્યાં મિશન બબે માસીઓ આવી હતી, એક જુનાગઢવાળા માસી અને બીજા કોણ?
જેતલ સરવા.
જેતલસરવાળા
વિધિ માસી.
હા, રિયા છે બેંગ્લોર હો અત્યારે. ને જો આગળ ખાઈ પીને ઉપર આવ્યા છીએ. મીસાબેન રમે છે. મીસા, હાઈ કર દે, હાઈ હાય હાય. ખીચી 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 ખીચી. તારે કઈ કહું?
એ મિશન નિનિયા.
મિશન ની હજી વાર છે.
મિશન નિનિયા મિશન મિશન જ મૂકવાનો છે હજી.
હમ તો ના ઉતાર્યા એમ તો વિડીયો વાડીએ ઉતાર્યા થોડા ઘણા, એ બધા આમાં ચડાવીશ ને.
બીજું કઈ નહીં. પુચુક પુચુક મિશા. ચીક.
એ એ એ ગયો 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 મિશા.
એનું બુલેટમાં ધ્યાન હે.
મિશા, એ પોપટ એ પૂછ લાઈ કરું ફેરાવું. જો, હા હા, જો મિશા, હા.
બ્લેન્કેટના તો થપ્પા હે હો, જોયું?
હોય જ ને, આજે રવિવાર છે, મૂક્યા જ નથી અંદર, બેડ ઉપર જ રાખ્યા. કા મિશા?
રવિવાર હોય એટલે કામ નહીં કરવાનું હો કોઈ જાતનું.
મૂકી જ દેવાનું.
હા.
મીશા ને પપ્પાને ઠંડી બહુ લાગે, બે ઈ ઓઢે, મીશા મમ્મી ઓઢે, મીશા એક ઓઢે. કા મીશા?
એટલે ઢગલો થઈ ગયા.
એટલે ઢગલો થઈ ગયા.